જો કોઈનું સૌથી મોટું યોગદાન રહ્યું હોય તો મારા ડૉક્ટર્સ, નર્સ, મેડિકલ, પેરામેડિકલ ભાઈઓ બહેનોનું રહ્યું છે. આજે ગુજરાતની 6.5 કરોડની જનતા વતી હું તમામ ડૉક્ટર્સ, નર્સ, મેડિકલ, પેરામેડિકલ સ્ટાફને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું. જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે. કોટી કોટી વંદન કરવાની પણ ઈચ્છા થાય છે. આપના થકી ગુજરાત આ લડાઈ લડી શક્યું છે અને આજે પણ લડી રહ્યું છે. આપના થકી જ આપણે લાખો લોકોના જીવ બચાવી શક્યા છીએ. વર્ષ પહેલાં જ્યારે આ મહામારીની શરૂઆત થઈ ત્યારથી આપ પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરીને, જાનની બાજી લગાવીને આ કોરોના સામે લડી રહ્યા છો. દિવસ રાત જોયા વગર, થાક્યા વગર, હાર્યા વગર બીજાની સેવા માટે, પોતાના કર્તવ્યના પાલન માટે, પોતાના પરિવારની પણ ચિંતા કર્યા વિના લોકોની સેવા કરી છે. જેમાં કેટલાય ડૉક્ટર્સ, નર્સ, મેડિકલ સ્ટાફે પોતાના જીવ પણ ગુમાવ્યા છે. તેમના આ બલિદાનને ગુજરાત ક્યારેય ભૂલશે નહીં. આ રાજ્ય સદાય તમારું ઋણી રહ્યું છે અને રહેશે. આપના પરિશ્રમ અને સેવાથી જ એક એવો સમય આવ્યો હતો કે જ્યાં આપણે કોરોનાની સામેની લડાઈ લગભગ જીતી ગયા હતા. પણ આજે ફરી એકવાર પરિસ્થિતિ કથળી છે, કોરોનાના કેસ વધ્યા છે, ત્યારે ફરીથી આખું રાજ્ય તમારી સામે આશાના ભાવથી જોઈ રહ્યું છે, ઈશ્વરની જેમ વિશ્વાસ રાખી રહ્યું છે. આપણા ડૉક્ટર, મેડિકલ સ્ટાફ અને આ મહામારીમાં બચાવવા માટે તમારા ઉપર જ એ વિશ્વાસ પડેલો છે. હું આપની મનોદશા સમજી શકું છું, કારણ કે મેં તમારા સંઘર્ષને ઘણા નજીકથી જોયો છે. છેલ્લા એક વર્ષથી આપ કોઈ પણ જાતના વિરામ વગર, થાક્યા વગર એક જ કામ કરી રહ્યા છો, એ પણ કેટલી વિષમ પરિસ્થિતિઓમાં. આપ એક વર્ષથી સામાન્ય જીવન નથી જીવી શક્યા, પરિવાર સાથે સમય પણ નથી વિતાવી શક્યા. આ મુશ્કેલ છે, કોઈ તપસ્યા સમાન છે. તમે જે કંઈ કરી રહ્યા છો તે અસામાન્ય છે, ઐશ્વર્ય છે, ઈશ્વરીય છે. પણ હું જાણું છું કે લડાઈ લાંબી ચાલી છે. અંતમાં તો તમે પણ મનુષ્ય જ છો. સ્વાભાવિક છે કે આટલી લાંબી લડાઈ બાદ થોડીક થકાવટ આવી જાય, ક્યારેક થોડીક નિરાશા પણ આવે, આ સ્વાભાવિક છે. ક્યારેક થઈ જાય કે આ મહામારી, આ કોરોના ક્યારે હટશે? પણ આજે હું તમને ગુજરાતની જનતા વતી થોડીક હિંમત, થોડી આશા, થોડી ઉર્જા, થોડો ભરોસો આપવા આવ્યો છું. ગુજરાતની 6.5 કરોડ જનતા તમારી સાથે છે. આપણે કોરોના સામે લડાઈ જીતવા નજીક થઈ રહ્યા છીએ. અવશ્ય આપણો વિજય થવાનો છે. આપણી પાસે હવે તો વેક્સિન રૂપ અમોઘ શસ્ત્ર પણ છે.
ઝડપથી વેક્સિનેશન પણ કામ થઈ રહ્યું છે અને ઝડપી વેક્સિનેશન થકી આપણે જલ્દી જ આ મહામારીમાંથી બહાર નીકળીશું, એનો પણ મને પૂરો ભરોસો છે. બહુ જલ્દીથી અંધેરા છટેગા, સૂરજ નીકળેગા. આ વાત કોરોના રૂપી અંધારું દૂર થશે અને આપણને આપણું સુંદર રાબેતા મુજબનું નવું જીવન પાછું મળવાનું છે. પણ ત્યાં સુધી બધાની આશા તમારા ઉપર છે અને આપણે વર્તમાન પરિસ્થિતિ જોઈને હતાશ થવાની જરૂર નથી, થાકવાની પણ જરૂર નથી. આપણે બધા સાથે મળીને આ મહામારી સામે લડીશું, જીત માનવતાની થશે. અને તમે તો પરસેવો કરો છો, પરસેવો એ પ્રભુની સેવા સમાન છે. તમે અમારા માટે સુપર હીરો છો. તમે અત્યાર સુધી 3,20,000થી વધુ દર્દીઓની સેવા કરીને કોરોનાથી બચાવી અને ઘરે પાછા મોકલ્યા છે. આ તમામ દર્દીઓ, એમના પરિવારના લોકો, તમામ ગુજરાતીઓની પ્રાર્થના એ તેમની શક્તિ એ તમારી સાથે છે. હું ફરી રાજ્યના તમામ ડૉક્ટર્સ, નર્સ, મેડિકલ પેરા મેડિકલ સ્ટાફને કોટી કોટી વંદન કરું છું અને તેમના અતુલ્ય યોગદાન બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. કોરોના હારશે, ગુજરાત જીતશે, કોઈ શંકા નથી. જય જય ગરવી ગુજરાત.